Friends, welcome to Meaning in Gujarati channel. Ligament. Ligament શબ્દનો અર્થ અસ્થિબંધન, સાંધો, બાંધવા માટેની હર કોઈ ચીજ વસ્તુ કે મનુષ્ય અથવા પ્રાણીના શરીરની અંદરની પેશીઓ જે હાડકાને જોડે છે તે થાય છે. Ligament શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He suffered ligament damage in his knee 2 weeks ago. એટલે કે 2 અઠવાડિયા પહેલા તેના ઘૂંટણમાં અસ્થિબંધનને નુકસાન થયું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. He needs surgery on the knee ligament. એટલે કે તેને ઘૂંટણના અસ્થિબંધન પર સર્જરીની જરૂર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.